અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાઇક ચોરી કેસમાં એક આરોપીને ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. બાઇક અને કેબલ ચોરી ઉપરાંત નવા વાસિયા ગામના શખ્સે ઘરફોડ ચોરીની પણ કબૂલાત કરી હતી.
તાજેતરમાં ભરૂચ સી ડિવિઝન પોલીસે ચાવજ ખાતે થયેલ ચોરીમાં રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર નવા કાસિયા ગામના ટેકરા ફળિયાનો રહેવાસી રીઢા ચોર ઉમેશ દયારભાઈ બગડિયાને તેને ચોરી કરેલી ઇલેક્ટ્રિક વાયરના બંડલ સાથે પકડવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તપાસ દરમિયાન એ પણ બહાર આવ્યું હતું કે આરોપીએ ભરૂચના ચાવજ રોડ ઉપર આવેલી વિવિધ સોસાયટીઓમાં ઘરફોડ ચોરી કરી હતી. આ ઉપરાંત તેમણે અન્ય બાઇક ચોરીના ગુનામાં પણ આચર્યું હોવાની કબૂલાત કરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.